હું Ramdev Modhwadia, Executive Member, Gujarat Red Cross Society, Ahmedabad. આથી આપ સૌને જાણ કરું છું કે ગઈકાલે જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે, એની અંદર પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના લોકો છે એની ખુવારી થઈ છે આ ગમખ્વાર અકસ્માતની અંદર. ત્યારે મારી એમના જે સગાવાલાઓ છે એમને વિનંતી છે કે તમારે ડીએનએ ટેસ્ટ કરાવવાનો આવશે સિવિલ હોસ્પિટલની અંદર, એમાં કોઈ મદદની જરૂર હોય અને પછી આપણી જે સગા સંબંધીઓ છે એના મૃતદેહને એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવાની હોય કે એમના એ પરિવારના સગાવાલા છે એ અમદાવાદ આવતા હોય, એને રહેવા માટેની વ્યવસ્થા ન હોય તો એના માટે અવશ્ય મારો સંપર્ક કરે. મારો ભત્રીજો છે પાર્થ અર્જુનભાઈ મોઢવાડિયા, એમના મોબાઈલ નંબર છે 98250 63000. અને મારો બીજો ભત્રીજો પિયુષ મોઢવાડિયા છે, એના મોબાઈલ નંબર છે 98252 09700. અને મારો મોબાઈલ નંબર છે 98252 10137. આ ત્રણ નંબર ઉપર અવશ્ય અમને જાણ કરે તો સિવિલ હોસ્પિટલની અંદર પણ હેલ્પફુલ થઈશું. એને રહેવાની વ્યવસ્થા કરવાની આવશે, સગાવાલાને ત્યાં રહેવું પડે એક કે બે દિવસ, 3 દિવસ જે કાંઈ, તો રહેવાની પણ વ્યવસ્થા કરી આપીશું. અને છેલ્લે મૃતદેહ છે એમના ઘર સુધી પહોંચાડવાની વાત છે, એની અંદર પણ વાહનની વ્યવસ્થા અમે કરી આપીશું. તો અવશ્ય સંપર્ક કરે એવી મારી વિનંતી છે.